આ ભાઈઓને તો પણ હચોડું એમ નહીં કે આપણે ઓલી બાજુ આઘા રમીએ એમ. લે, અહીં છોકરીઓ રમે છે ન્યા બધા દોડી દોડીને આવે છે. તમે આમ આઘા જાઓ, ઓલી બાજુ નોખું રાઉન્ડ કરો ને, અહીં છોકરીઓને રમવા દ્યો. છોકરીઓ માંડ રાઉન્ડ કરે ત્યાં આવી આવીને બગાડે છે. ઓલી બાજુ રમો જાઓ તમે, તમારું નોખું રાખો. અને માડી તમે થોડાક આમ અંદરથી બેહો ને હમણાં જો બધા ભટકાતા જાશે. અને બધું આમ થોડીક થોડીક જો અંદરથી ખુરશી રાખીને આમ અંદરની કોર દબાવીને બેહો, પછી હમણાં ત્યાં મોટું રાઉન્ડ થાય ને તે બધા પાટા મારતા જાશે. અરે એ તો હજી ચાલુ નથી થયું એટલે હજી બિલ્ડિંગ ના બધા નીચે આવવા દ્યો, ચાલુ થાય ને હરખું જામશે ને તેને આ બધા ઉડી ઉડીને આપણા ખોળામાં આવી આવીને પડશે. હરખું બેહવું પડે. આમ જો આપણે ખાલી પેંડા જ આવ્યા કા પ્રસાદીના, ઓલી બાજુ ફ્રૂટની થાળી ફરતી લાગે છે. આ બાજુ આવ્યું નહીં કા, પણ નહીં પોગે છો ને ત્યાં માણસો કેટલું બેઠું છે અને આ પોગશે પોગશે ત્યાં પતી જશે. કાંઈ વાંધો નહીં, ત્યાં પ્રસાદી એક આવે બે આવે બધું હરખું જ કહેવાય, કાંઈ વાંધો નહીં. એમ કહું છું, આજ નાસ્તો કોનો છે? બીવિંગ વાળાનો છે? ઠેક, તો તો સારું હશે. હા, એ દર વખતે બધા બહુ સારું. એ તમને કહું છું, એ છોકરાઓ ત્યાં ધોડા ધોડ કરો માને, આ છોકરીઓને રમતા ફાવે નહીં તો હું ત્યાં વચ્ચે આવે આવ થયા છે. એક બાજુ બેહો ને ધોડા ધોડ કરતા તો રમવા આવ્યા છો ગરબા લેવા? આમ જો માડી, ઓલી બધી ડી વિંગ વાળી જો એક હરખી કુર્તી પહેરી છે, રેડીમેડ લીધી હોય એવું લાગે છે. એને બધાને મેચિંગ ડ્રેસનું બહુ દર વખતે એને બધાને જો મેચિંગ કરેલા જ હોય, એક બે દિવસનો તો હોય જ તે. કાલ હું ચણિયા ચોળી પહેરવાના છે? ઠેક, હા, કાલનો દિવસ ચણિયા ચોળી રાખ્યો. મેં કાંઈ જોયું નથી, હું નવરી હોવી જોઈએ ને મારે સીવવાનું કેટલું આવે છે, આ જોવા માંડ ઘડીક આવવાનું. એમ કહું છું કે કાલ નાસ્તામાં શું હતું? મકાઈ ચેવડો હતો. ઠેક, ના ના, હું ત્રણ ચાર દીથા નીચે જ નહોતું ઉતરતી. આજ માંડ ઘડીક ટાઈમ કાઢ્યો, મેં કીધું જઈ આવું, હમણાં નોરતા પૂરા હોત થઈ જશે તો એ નીકળાશે નહીં. તમે આમ થોડાક અંદરથી બેહો બધા, જો હમણાં પાટા મારતા જશે, રાઉન્ડ મોટું થતું. ઓલું છોકરું કોનું રોતું રોતું ન્યા વચ્ચે ગયું, મમ્મી મમ્મી કરે છે. મમ્મીને રમવામાં ધ્યાન છે, બાયું છોકરાઓનું હરખું કરીને ન આવે ધ્યાન રાખીને. લે, છોકરા રોવે છે કોકના. હવે ઓલપણે માઇકમાં જઈને ત્યાં બોલે તો ઠીક. આ કોનું હશે? અજાણું લાગીશ, કોકના ઘરે મહેમાન આવ્યું હશે, કોઈ દી જોયું નથી. કોનું હોય કોને ખબર, કોકના મહેમાનનું હશે. આમ જો નાસ્તો આવવાનું ચાલુ થઈ ગયો છે, ત્યાંથી ચાલુ કર્યો લાગે છે. હમણાં આ બાજુ હમણાં આવી જશે, ત્યાં કઈ વાર ન લાગે. કેટલા ત્રણ ચાર જણા જો ને આપવા વાળા. બસ હમણાં આ બધું ગરબા લેત્યું લેત્યું હેઠિયો બેહી જાય. મારે જ નાસ્તો કરીને ઘરે જવું છે હો બા, મારે છે ને બહુ નવરાઈ નથી, મારે પછી કામ એટલું હોય ને સવાર વહેલું ઉઠવાનું હોય, તમારા ભાઈને ટિફિન કરવાનું હોય, એટલે હમણાં નાસ્તો કરીને ઘરે લે હું ચકુડીને પપ્પાને ફોન કરું. એ છે ને બેઠા બેઠા ટીવી જોતા હતા, એની પાસે એવી ખબર ન પડે કે નાસ્તાના ટાઈમે નીચે વહી જવાય, એને બોલાવું તો આવે હેઠા.
આખી રિંગ પૂરી થઈ ગઈ, ઉપાડતા નથી. મને એમ છે ટીવી જોતા જોતા હુઈ ગયા હશે, સવારના વહેલા ગયા હોય ને એટલે. પછી કાંઈ નહીં, તમે છે ને આ બાજુ નાસ્તો આવે ને તે બે ડીશ લઈ લેજો, હું બે ડીશ લઈ લઈશ, એક એક ખાશું ને બે ડીશ ભેગી કરીને હું ઉપર લઈને વહી જઈશ. મારે ખાઈને ઘરે જ જાવું છું. તમે બે જો, હું કહું છું, તમે પછી કાલ વહેલા આવો ને તો મારે ખુરશી રાખજો, મારે થોડુંક મોડું થાય. કેટલી ઉતાવળ રાખું ને તો કામમાં ને કામમાં છે ને મોડું જ થઈ જાય. જો નાસ્તો આવ્યો, લઈ લેજો બે ડીશ. એમ કહું છું, તમારે પાણીની બાટલીમાંથી મને એક ઘૂંટડો આપો ને તો હેઠા મોઢે ઘરે જાવું નહીં. હું ઉતાવળમાં બાટલી લાવવાની ભૂલી ગઈ વળી. એ આમ જો તો ખરા, ઓલી બાઈ કોણ છે? એ કઈ વિંગમાં રહે છે? આવડતું નથી તોય ત્યાં રાઉન્ડમાં વચ્ચે ઘરે છે. લે, અમુક તો એવું હોય ને તે આવડતું ન હોય, બેઠ્યું બેઠ્યું જોત્યું હોય તો હમણાં આખું રાઉન્ડ બગાડી નાખશે. લે જો, કરાયું ને બંધ. હું નહોતી કહેતી, અમુક છે ને આ ગરબા બગાડવા જ ઉતરતી હોય નીચે એવું લાગે. મહેમાનની બાઈ લાગે છે, આપણી બિલ્ડિંગની જ નથી લાગતી, કોઈ અજાણી છે. જો ને. અહીં ચકુડીન પપ્પા, લ્યો હું તમારા હાટુ નાસ્તાની ડીશ લાવી છું, બે ડીશ ભેગી કરીને લેતી આવી. બાજુમાં રેણુકાબેનના સાસુ છે ને મારા બાજુમાં બેઠા હતા, તેને કીધું એક ડીશ તમે લઈ લ્યો ને એક હું આ ભેગી કરીને સમોસા છે. ફોન કર્યો તો પાછા ઉપાડે નહીં, નાસ્તાનો ટાઈમ થઈ ગયો, મેં કીધું લે ફોન કરું તો અવાય નહીં નીચે ફોન ઉપાડીને. આ હું લેતી આવી છું, લ્યો ખાઈ લ્યો. હવે તમે આવ્યા તા નીચે નાસ્તો કરવા, એમ બે ડીશ ખાધી. આમ જો હું શું કહું છું, હું હુઈ જાઉં છું હવે. પછી આ ચકુડી ને લાલુ બે રમીને આવે ને તો તમે બાવણું ખોલવા ઊભા થાજો. એને પાછી એવી ખબર ન પડે કે કેટલા વાગ્યા છે. નાસ્તો કરી કરીને ઘર ભેગું થવાય. એ પાછા છે ને ટેપ ને લાઈટ બંધ નહીં થાય ને ત્યાં સુધી બે વાગ્યા સુધી કુદા જ કરશે અને સવાર ઊભું થવાની ખબર નહીં પડે બે ભાઈ બેનને. એમ કહું છું, કાલ તો છે ને નાસ્તા પછી કોકો હોતન રાખ્યો છે હો, તે તમે છે ને રસોડામાં અંદર રહેજો, ગ્લાસ ભરાવા લગાય ઘડીક તેમ બાટલો લેતા જજો ઘરે, પછી છે ને બાટલો ભરતા આવજો. પમદી મહેમાન આવવાના છે ને તે હાલી જાય કોકો. ત્યાં કઈ મફત લાવવાનું નથી કેતી, તમે તો ધડ નારાની ના પાડી દ્યો ને હજાર રૂપિયા ફાળો લખાયો જ છે. કહું છું, આ ઓલા નીચે નવા રેવા નથી આવ્યા, એનો છોકરો નથી ઓલો લાંબો લાંબો, એ તો કેવા ગરબા લેતો તો. અમુકને ખબર ન પડે કે આવડતું ન હોય ને તો રાઉન્ડમાં ન ચડાય, એવા હાથ ઉલાળી ઉલાળીને લેતો હતો ને બે ત્રણ બાયોને તો છે ને ગાલ ઉપર ઝાપટું ચડાઈ દીધી. બોલો. ના ના, મને નથી વાગ્યું, હું પેલી લાઈનમાં બેહું જ નહીં, હું તો છે ને વચ્ચેની લાઈનમાં જઈને બેઠી હતી. ને આવા નક્કી ન હોય, તાનમાં આવે તો ક્યાંનું ક્યાં વગાડી દે. તો ઈ તો આપણે આઘું બેહવું સારું. મેં તો ઓલા માડીને કીધું થોડાક અંદરથી બેહો, હું આગળ બેહું જ નહીં. અમુક બાયું તો છે ને એવા ગરબા લેતી હોય ને તો આવડતું ન હોય ને તો એવી ન ખબર પડે કે હેઠું બેહી જવાય, લીધા જ કરે લીધા જ કરે, રાઉન્ડ બગાડી નાખે, જોવુંય ગમે નહીં આપણને. અને અમુક તો છે ને કેમ નાસ્તો કરવા જાય એમ નાસ્તાની વાટે જ બેઠી હોય, નાસ્તો કરી કરીને ઘર ભેગા. અને આ નાસ્તો આ વખતે નક્કી કોણે કર્યો હતો? કાલે મકાન ચેવડો રાખ્યો તો એમ કહેતી હતી બાયુના સમોસા ને કઈ ખરખું નાસ્તો રખાય ને. આ બાયુને પૂછીને નાસ્તો રાખતા હોય તો પાઉંભાજી ને પુલાવ ને પરોઠા ને એવું રખાય તો બધા પેટ ભરીને ખાય તો ખરું. ફ્લેટ દીઠ ઉઘરાવે હજાર હજાર રૂપિયા, નાસ્તામાં ઠેકાણું ન હોય નવ દિવસના. લે કંઈક હરખો નાસ્તો રખાય, બધા ખાય તો ખરું હરખું. અને બબે ડીશ લઈ પાછા હમું જોવે ને હજાર હજાર રૂપિયા ભર્યા હોય તો બબે ત્રણ ત્રણ ડીશ તો ખાય જ ને બધા.